ઉજ્જૈન નગરીના મહેલની બહાર એક એવો વિસ્તાર હતો જ્યાં ભૂખ અને ગરીબીનો પડછાયો સૂર્યપ્રકાશને પણ ઢાંકી દેતો હતો. આ પડછાયાની વચ્ચે એક બ્રાહ્મણનું હૃદય પીડાથી રડી રહ્યું હતું. એનું નામ હતું મંગલ. મંગલ દેખાવે સરળ અને શાંત સ્વભાવનો હતો, પણ તેના કપાળ ઉપર ચિંતાની કરતલીઓ હતી. એના ઘરમાં સુખના નામે કાંઈ નહોતું. એની પત્ની અને બે નાના ભૂલકાઓને બે ટંકનું ભોજન આપવું પણ તેના માટે એક કસોટી જેવું બની ગયું હતું. એક દિવસ મંગલની પત્ની ભૂખથી ત્રાહિમામ પોકારી ઉઠી, આજે પણ ચૂલો ઠંડો જ રહ્યો મંગલ. બાળકો ક્યારના ભૂખથી રડી રહ્યા છે. મારો જીવ કકડી રહ્યો છે. પત્નીના આ શબ્દો મંગલના હૃદયમાં તીરની જેમ વૈગા. તે મૂંઝાઈ ગયો. તેનું મન ઉદાસ થઈ ગયું. તેને વિચાર આવ્યો કે પોતે એક બ્રાહ્મણ છે, જ્ઞાન અને ધર્મનો આશ્રય લેનાર, પણ પેટની ભૂખ સામે જ્ઞાન પણ હારી રહ્યું છે. તે ક્યાં મોઢે પોતાના બાળકોને સમજાવે કે ખાવાનું નથી? તે પોતાની જાતને કોસી રહ્યો હતો. શું હું નિષ્ફળ પિતા છું? શું હું મારા પરિવારનું ભરણ પોષણ પણ નથી કરી શકતો? આ વિચારોના વમળમાં તે ડૂબી ગયો. તેની આંખમાંથી અશ્રુધારા વહી રહી હતી. એટલામાં તેનો મોટો દીકરો, જે માંડ 6 વર્ષનો હતો, એ તેની પાસે આવ્યો કે પિતાજી, મને ભૂખ લાગી છે, પેટમાં ઉંદરડા દોડી રહ્યા છે. બાળકના ચહેરા ઉપરની વેદના જોઈને મંગલનું હૃદય ફાટી ગયું. તેણે દીકરાને છાતીએ ચાંપ્યો અને ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો. તેની પત્ની પણ રડવા લાગી. આ દ્રશ્ય એટલું હૃદયસ્પર્શી હતું કે જાણે આખું ઘર નિરાશાના સાગરમાં ડૂબી ગયું હોય. ત્યારે જ મંગલના મનમાં એક વિચાર આવ્યો. તેને યાદ આવ્યું કે રાજા વિક્રમ અત્યંત પ્રજાપ્રેમી અને દયાળુ છે. તે પોતાની પ્રજાની મુશ્કેલીઓ સાંભળીને હંમેશા મદદ કરે છે. મંગલને એક આશાનું કિરણ દેખાયું. તેણે પોતાની પત્નીને કહ્યું, હું ઉજ્જૈનના રાજા વિક્રમ પાસે જઈશ. તે જરૂર આપણી પીડા સમજશે અને મદદ કરશે. આશાનું આ છેલ્લું કિરણ છે. હું એને ગુમાવવા નથી માંગતો. તેની પત્નીએ આંખોમાં આંસુ સાથે માથું હલાવ્યું. ભલે, પ્રભુ તમને સફળતા આપે. મંગલે કોઈ પણ ક્ષણનો વિલંબ કર્યા વગર ઘર છોડ્યું. એના મનમાં એક જ વાત હતી, રાજા વિક્રમ પાસે જવું અને પોતાના પરિવારને ભૂખથી બચાવવો.
તેની ચાલમાં એક નવી ઉર્જા હતી, એક નવી આશા હતી. ગરીબીનો કાળો પડછાયો તેના ઉપરથી હટી રહ્યો હતો અને તેને લાગ્યું કે હવે સૂર્ય જરૂર ઉગશે. પણ તેને ખબર નહોતી કે આ યાત્રા તેની આત્માની અને તેના વિશ્વાસની એક મોટી કસોટી બનવાની હતી. મંગલ ઉજ્જૈનના રાજમહેલ તરફ ચાલી નીકળ્યો. રસ્તો લાંબો અને કાંટાળો હતો. એના પગમાં ફાટેલા જોડા હતા, જેમાંથી ધૂળ અને નાના પથ્થરો અંદર ઘૂસી રહ્યા હતા. પણ તેને પગમાં થતી પીડાનો કોઈ અહેસાસ નહોતો. તેના મનમાં તો ફક્ત તેના પરિવારનો ચહેરો અને ભૂખથી રડતા બાળકોના અવાજ જ ગુંજી રહ્યા હતા. જેમ જેમ તે આગળ વધતો ગયો, તેમ તેમ તેના મનમાં શંકાઓ પણ ઊભી થવા લાગી. શું રાજા મને મદદ કરશે? શું તે મારી વાત સાંભળશે? હું તો એક સામાન્ય માણસ છું. રાજ દરબારના લોકો મને અંદર આવવા દેશે? આવા વિચારોથી તે ગભરાઈ રહ્યો હતો. પણ તેને ખબર હતી કે પાછા ફરવાનો કોઈ વિકલ્પ નહોતો. તે આગળ વધતો રહ્યો. દિવસ અને રાત ચાલ્યો. થાક અને ભૂખ તેને નબળો પાડી રહ્યા હતા, પણ તેના મનોબળને તોડવા માટે તે પૂરતા નહોતા. આખરે ઘણા દિવસોની યાત્રા પછી તે ઉજ્જૈન શહેરની નજીક પહોંચ્યો. દૂરથી રાજમહેલની ઊંચી દિવાલો અને વિશાળ દરવાજા જોઈને તેનું હૃદય ધબકવા લાગ્યું. મહેલની ભવ્યતા અને તેની ગરીબી વચ્ચેનું અંતર તેને સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું. જેવો તે મહેલના મુખ્ય દરવાજા પાસે પહોંચ્યો, ત્યાં ચોકીદારોએ તેને રોકી લીધો. એક ચોકીદારે કડક અવાજે પૂછ્યું કે કોણ છે તું? ક્યાંથી આવ્યો છે? અંદર શું કામ છે? મંગલનો આત્મવિશ્વાસ ડગી ગયો. તેણે ભયભીત અવાજે કહ્યું, હું એક ગરીબ બ્રાહ્મણ છું. મારે રાજા વિક્રમને મળવું છે. મારે તેમને એક જરૂરી વાત કહેવી છે. ચોકીદારો હસી પડ્યા. હા, બધાને રાજાને મળવું છે. તારા જેવા સેંકડો લોકો રોજ અહીં આવે છે. તું કોઈ કામનો માણસ લાગતો નથી. અહીંથી જા અને ફરીથી આ મોઢું ન બતાવીશ. મંગલ નિરાશ થઈ ગયો. તેને લાગ્યું કે તેની બધી મહેનત પાણીમાં ગઈ. તે ઉદાસ ચહેરે ચોકીદાર સામે આજીજી કરવા લાગ્યો કે મહાશય, કૃપા કરીને મારી વાત સાંભળો. હું ખૂબ મુશ્કેલીમાં છું. મારો પરિવાર ભૂખે મરી રહ્યો છે. રાજા સિવાય મને કોઈ મદદ કરી શકે એમ નથી. એટલામાં ત્યાંથી એક રાજ કર્મચારી પસાર થયો.
તેણે મંગલની દયનીય હાલત જોઈ. તેણે ચોકીદારોને પૂછ્યું કે શું થયું છે? ચોકીદારે આખી વાત સંભળાવી. રાજ કર્મચારીને દયા આવી. તેને લાગ્યું કે આ બ્રાહ્મણ ખરેખર પીડિત છે. તેણે મંગલને કહ્યું, હું તને રાજાના મંત્રી સુધી પહોંચાડવામાં મદદ કરીશ, પણ આગળ શું થશે એની કોઈ ગેરંટી નથી. મંગલના ચહેરા ઉપર આશાનું એક ઝીણું સ્મિત ફરકી વળ્યું. રાજ કર્મચારીની મદદથી તે દરબાર સુધી પહોંચ્યો. મંત્રીએ તેની વાત સાંભળી અને રાજા વિક્રમ પાસે રજૂઆત કરી. રાજા વિક્રમ પોતાની પ્રજાની પીડા સાંભળવા માટે હંમેશા તૈયાર રહેતા. તેમણે મંગલને પોતાની સામે રજૂ કરવા આદેશ આપ્યો. આખરે મંગલ રાજા વિક્રમની સામે ઊભો હતો. ભવ્ય રાજમહેલ અને રાજાનો પ્રતાપી ચહેરો જોઈને તે ગભરાઈ ગયો. તેને કલ્પના પણ નહોતી કે તે ક્યારેય રાજાની સામે ઊભો રહી શકશે. તેના મનમાં એક આશા અને ભયનો મિશ્રિત ભાવ હતો. રાજા વિક્રમે શાંતિથી તેનો ચહેરો જોયો અને કહ્યું, હે બ્રાહ્મણ, નિસંકોચ થઈને તારી વાત કે. મંગલના હૃદયમાં આશાનું કિરણ જ નહીં, પણ સૂર્ય ઉગી ગયો હોય એવું લાગ્યું. તેણે નમ્રતાપૂર્વક રાજાને પોતાના પરિવારની દુર્દશા અને પોતાની ગરીબીની કથા સંભળાવી. તેના શબ્દોમાં પીડા અને લાગણી હતી, જે રાજાના હૃદયને સ્પર્શી ગઈ. રાજાએ તેની વાત ધ્યાનપૂર્વક સાંભળી, પણ તેમનો જવાબ કંઈક એવો હતો જે મંગલે કલ્પના પણ નહોતી કરી. આ જવાબ જ તેની આશા અને વિશ્વાસની ખરી કસોટી બનવાનો હતો. મંગલે પોતાની વાત પૂરી કરી ત્યારે આખા રાજ દરબારમાં એક શાંતિ છવાઈ ગઈ. બધાની નજર રાજા વિક્રમ ઉપર હતી. રાજાએ મંગલ તરફ જોયું. તેમના ચહેરા ઉપર કરુણા અને ગંભીરતાનો ભાવ હતો. હે બ્રાહ્મણ, હું તારી વેદના સમજુ છું. તારા જેવા સજ્જન માણસ ઉપર આવી આપત્તિ આવે એ જોઈને મારું હૃદય પણ દ્રવી ઉઠે છે. મંગલના મનમાં આશાનો દીવો ઝળહળી ઉઠ્યો. તેને લાગ્યું કે હવે તેની મુશ્કેલીઓનો અંત આવી જશે. રાજા તેને તરત જ ધન કે અન્ન આપશે અને તે પોતાના પરિવાર પાસે સુખી થઈને પાછો જઈ શકશે. પણ રાજાના આગામી શબ્દોએ તેને વિચારમાં મૂકી દીધો. હે બ્રાહ્મણ, હું તને મદદ કરીશ, પણ એક શરત ઉપર. હું તને અત્યારે કંઈ નહીં આપું. હું તને એક સોનાનો કળશ આપીશ જે ખાલી છે, અને એ કળશ તારે તારા ઘરે લઈ જવાનો છે. આ કળશને તારે દરરોજ સવારે અને સાંજે ફક્ત બે વાર, બરાબર સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે જ પાણીથી ભરવાનો છે. અને આ કળશ ભરતી વખતે તારે મનમાં કોઈ પણ પ્રકારની સ્વાર્થી ઈચ્છા કે વિચાર રાખવાનો નથી. તારે ફક્ત ને ફક્ત ઈશ્વરનું સ્મરણ કરીને એક નિર્મળ મનથી પાણી ભરવાનું છે. જો તું આમ કરીશ તો એક દિવસ આ કળશ પોતે જ તારી ગરીબીને દૂર કરી દેશે. રાજાના આ શબ્દો સાંભળીને મંગલ આશ્ચર્યચકિત થઈ ગયો. તેને લાગ્યું કે રાજા તેની સાથે મજાક કરી રહ્યા છે. આ ખાલી કળશ મને શું મદદ કરશે? મારો પરિવાર ભૂખે મરી રહ્યો છે અને રાજા મને આ કોયડો આપી રહ્યા છે. એના મનમાં ગુસ્સો અને નિરાશા ફરી વળ્યા, પણ તે રાજા વિક્રમનું અપમાન કરવા નહોતો માંગતો. તેણે નમ્રતાપૂર્વક કહ્યું કે મહારાજ, હું આપની શરત સ્વીકારું છું, પણ મારા પરિવારને તાત્કાલિક મદદની જરૂર છે. રાજાએ તેને વચ્ચેથી જ અટકાવ્યો. હું જાણું છું બ્રાહ્મણ, પણ આજ તારી કસોટી છે, વિશ્વાસની કસોટી. જો તું આ કળશ ઉપર વિશ્વાસ રાખીશ તો તે તને તારી ધારણા કરતાં પણ વધુ આપી જશે. મંગલ પાસે બીજો કોઈ વિકલ્પ નહોતો. તેણે નમ્રતાપૂર્વક રાજાનો આભાર માન્યો અને તે સોનાનો કળશ લઈને રાજમહેલમાંથી બહાર નીકળ્યો. તે કળશ સોનાનો હોવા છતાં તેને ભારે લાગી રહ્યો હતો. તેની અંદર માત્ર નિરાશા અને શંકા ભરેલી હતી. આ રાજાએ મારી સાથે કેવો અજીબ વ્યવહાર કર્યો! આ કળશ તો ખાલી છે, આનાથી મારા બાળકોની ભૂખ કેવી રીતે મટશે? રાજમહેલના દરવાજાથી બહાર નીકળતા જ તેને ભયાનક અંધકારનો અહેસાસ થયો. તેને લાગ્યું કે આ કળશ તેની આશાનું કિરણ નથી, પણ તેની નિરાશાની ખાલી ખોપરી છે. તે ભારે હૃદયે પોતાના ગામ તરફ પાછો ફરવા લાગ્યો. તે ઘરે પહોંચશે ત્યારે તેની પત્ની અને બાળકોને શું કહેશે? રાજાએ મને ખાલી કળશ આપ્યો છે અને હવે આપણે એને પાણીથી ભરવાનો છે. આ વાત ઉપર કોઈ વિશ્વાસ નહીં કરે. પણ તેને રાજા ઉપર થોડો વિશ્વાસ હતો. રાજા વિક્રમ ક્યારેય ખોટું ન બોલે અને ક્યારેય કોઈની સાથે મજાક ન કરે. આ એકમાત્ર વિચાર જ તેને આગળ વધવા માટે પ્રેરણા આપી રહ્યો હતો. આ જ વિશ્વાસ અને નિરાશાનો સંગમ તેની અંદર ચાલી રહ્યો હતો. ઘણા દિવસોની યાત્રા પછી મંગલ ખાલી સોનાનો કળશ લઈને પોતાના ઘરે પાછો ફર્યો. તેની પત્ની અને બાળકો તેને જોઈને ખુશ થયા, પણ જ્યારે તેણે રાજાએ આપેલી શરત અને ખાલી કળશની વાત કરી, ત્યારે તેમના ચહેરા ઉપર નિરાશા ફરી વળી. તેની પત્ની આશ્ચર્ય અને ગુસ્સાના મિશ્રિત ભાવથી બોલી, શું? રાજાએ આ ખાલી કળશ આપ્યો અને કહ્યું કે તેને પાણીથી ભરવાનો? આપણે ભૂખથી મરી રહ્યા છીએ અને મહારાજ આવા કોયડા આપી રહ્યા છે. મને તો લાગ્યું હતું કે તે આપણી બધી મુશ્કેલીઓ દૂર કરી દેશે. મંગલ શાંતિથી બેસી ગયો. તે પણ નિરાશ હતો, પણ તેને રાજા વિક્રમના શબ્દો યાદ હતા. તેણે મક્કમતાથી કહ્યું, એમ ન બોલ દેવી, રાજા વિક્રમ બહુ જ્ઞાની છે. તેણે કંઈક વિચારીને જ આ શરત મૂકી હશે. આપણે તેમની વાત માનવી જ જોઈએ. ચાલો, આજથી જ આ કળશ ભરવાનું શરૂ કરીએ. તે દિવસથી મંગલ અને તેની પત્નીએ સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે એકદમ નિર્મળ મનથી, કોઈ પણ સ્વાર્થી વિચાર વગર કળશને પાણીથી ભરવાનું શરૂ કર્યું. દિવસો વીતતા ગયા, અઠવાડિયા અને પછી મહિનાઓ વીતી ગયા, પણ કળશમાં કોઈ ફેરફાર થયો નહીં. તે ખાલીનો ખાલી જ રહ્યો. મંગલની આશા ધીમે ધીમે ઓછી થવા લાગી. તેનો વિશ્વાસ ડગમગવા લાગ્યો. તેના બાળકો ભૂખથી રડી રહ્યા હતા. તેમને બે ટંકનું ભોજન આપવું પણ મુશ્કેલ બની રહ્યું હતું. લોકોએ મંગલની મજાક ઉડાવવાનું શરૂ કર્યું. એ મંગલ, રાજાએ તને ખાલી કળશ આપ્યો અને તું પાગલની જેમ એમાં પાણી ભર્યા કરે છે. ક્યાં છે તારું ધન? ક્યાં છે તારી ખુશી? આવા કટાક્ષથી મંગલનું હૃદય પીડાતું હતું, પણ તે હાર માનવા તૈયાર નહોતો. તેમ છતાં એક દિવસ એક અતિ કરુણ ઘટના બની. તેના નાના દીકરાની તબિયત ભૂખ અને નબળાઈના કારણે અત્યંત બગડી ગઈ. તે માંડ માંડ શ્વાસ લઈ રહ્યો હતો. તેને તાત્કાલિક ઔષધિ અને સારા ભોજનની જરૂર હતી. મંગલ અને તેની પત્ની રડવા લાગ્યા. તેમની પાસે બાળકને બચાવવા માટે કાંઈ જ નહોતું. આ ઘટના મંગલના જીવનમાં એક ભયાનક વળાંક હતો. તેનો વિશ્વાસ હવે સંપૂર્ણપણે તૂટી ગયો હતો. તેને લાગ્યું કે રાજાએ તેની સાથે દગો કર્યો છે. તેણે ગુસ્સામાં તે સોનાનો કળશ ઉઠાવ્યો અને ફેંકી દેવા જઈ રહ્યો હતો, ત્યારે તેની પત્નીએ તેને રોકી લીધો. મંગલ, આમ ન કરો.
આપણા દીકરાને બચાવવા માટે આપણે છેલ્લો પ્રયાસ કરવો જોઈએ. આપણે ફરીથી રાજા વિક્રમ પાસે જઈએ. આ વખતે આપણે તેમને આખો કળશ અને આપણી મનોવ્યથા જણાવીશું. કદાચ આ જ રસ્તો છે. મંગલનું હૃદય ભલે તૂટી ગયું હતું, પણ તેની પત્નીના શબ્દોમાં એક નવી શક્તિ હતી. તે તરત જ પાછો વળ્યો અને કળશને સાથે લઈને રાજાના દરબાર તરફ દોડવા લાગ્યો. આ વખતે તેની ચાલમાં થાક નહોતો, પણ એક પિતાની લાચારી અને હતાશા હતી. એના મનમાં રાજા પ્રત્યે ગુસ્સો અને નફરત હતી, પણ તેના દીકરાને બચાવવાની ઈચ્છા સૌથી વધુ બળવાન હતી. આ વખતે તે ખાલી કળશ જ નહીં, પણ પોતાની બધી પીડા અને તૂટેલી આશા પણ સાથે લઈને જઈ રહ્યો હતો. મંગલ બીજી વાર રાજમહેલના દરવાજે પહોંચ્યો. આ વખતે તેના ચહેરા ઉપર પેલા જેવી નમ્રતા નહોતી, પણ ગુસ્સો અને હતાશાનો ભાવ હતો. તે ચોકીદારોને ધમકાવતા બોલ્યો, હું રાજા વિક્રમને મળવા આવ્યો છું. હું એ જ બ્રાહ્મણ છું જેને તેમણે એક ખાલી કળશ આપીને પાગલ બનાવ્યો છે. મારા દીકરાનો જીવ જોખમમાં છે. મને તરત જ તેમની પાસે લઈ ચાલો. ચોકીદારોએ તેની હાલત જોઈ અને તેને અંદર જવા દીધો. મંગલ સીધો રાજદરબારમાં ગયો અને રાજા વિક્રમની સામે ઊભો રહી ગયો. તે અત્યંત ભાવનાત્મક થઈને બોલ્યો કે મહારાજ, આ શું મજાક છે? આપે મને આ ખાલી કળશ આપીને કહ્યું હતું કે તે મારી ગરીબી દૂર કરશે. મેં આપના ઉપર વિશ્વાસ કર્યો. મેં દિવસ અને રાત આપની શરત પ્રમાણે આ કળશને પાણીથી ભર્યો, પણ તે ખાલીનો ખાલી જ રહ્યો. અને હવે મારો નિર્દોષ દીકરો ભૂખ અને નબળાઈના કારણે મૃત્યુના દ્વાર ઉપર ઊભો છે. શું આપ આને જ પ્રજાપ્રેમ કયો છો? મંગલના અવાજમાં પીડા હતી અને તેના શબ્દોમાં એક પિતાની લાચારી હતી. આખો દરબાર શાંત થઈ ગયો. રાજા વિક્રમ ઊભા થયા અને મંગલની નજીક આવ્યા. તેમણે મંગલના ખભા ઉપર હાથ મૂક્યો અને અત્યંત શાંતિથી બોલ્યા, એ બ્રાહ્મણ, હું જાણું છું કે તારા ઉપર શું વીતી રહી છે. હું જાણું છું કે તું આટલી હદે કેમ તૂટી ગયો છે, પણ મેં તારી સાથે કોઈ મજાક નથી કરી. આ કળશ ખરેખર જાદુઈ છે, પણ તેનો જાદુ ત્યારે જ કામ કરે છે જ્યારે તારા મનમાં કોઈ પણ જાતની સ્વાર્થી ઈચ્છા ન હોય. મંગલ આશ્ચર્યથી રાજા સામે જોઈ રહ્યો. શું મતલબ મહારાજ? રાજા વિક્રમે સમજાવ્યું, જ્યારે તું પહેલી વાર અહીં આવ્યો હતો ત્યારે તારા મનમાં ફક્ત પૈસા અને ધન મેળવવાની ઈચ્છા હતી. તને લાગતું હતું કે પૈસા જ તારી બધી મુશ્કેલીઓનો ઉકેલ છે.
તે સમયે તું કળશને ફક્ત એક સાધન તરીકે જોતો હતો, જે તને ધન આપશે. તે સમયે તારા મનમાં સ્વાર્થ હતો, પણ હવે તારા મનમાં ફક્ત ને ફક્ત તારા દીકરાનો જીવ બચાવવાની ઈચ્છા છે. આ ઈચ્છા સ્વાર્થી નથી, આ પ્રેમ છે, ત્યાગ છે. આ ક્ષણે તારું હૃદય સંપૂર્ણપણે શુદ્ધ છે. રાજાએ મંગલના હાથમાંથી કળશ લીધો. તેમણે તેને પાણીથી ભર્યો અને કહ્યું, હવે તું આ કળશને તારા ઘરે લઈ જા અને તારા દીકરાને આ પાણી પીવડાવ. મંગલને રાજાની વાત સમજાઈ નહીં. તેને લાગ્યું કે આ પાણીથી શું થશે? પણ રાજાના વિશ્વાસપાત્ર ચહેરાને જોઈને તેણે કળશ લીધો અને તે ઘરે પાછો ફર્યો. જેવો તે ઘરમાં પ્રવેશ્યો અને તેણે કળશનું પાણી પોતાના દીકરાને પીવડાવ્યું, ત્યારે એક અદ્ભુત ઘટના બની. તેના દીકરાના શરીરમાં એક નવી ઉર્જાનો સંચાર થયો. તે ધીમે ધીમે ઊભો થયો અને તેના ચહેરા ઉપર હાસ્ય ફરકી વળ્યું. આ જોઈને મંગલ અને તેની પત્નીની આંખોમાં આંસુ આવી ગયા. આ ખુશીના આંસુ હતા, પણ આશ્ચર્ય હજી બાકી હતું. રાત્રે જ્યારે મંગલ અને તેનો પરિવાર સૂઈ રહ્યા હતા, ત્યારે કળશમાંથી એક તેજસ્વી પ્રકાશ નીકળ્યો. સવારે ઉઠીને જોયું તો આખો કળશ સોનાના સિક્કાઓથી ભરાઈ ગયો હતો. મંગલ સમજી ગયો, રાજાએ તેની કસોટી લીધી હતી અને તે કસોટીમાં તે સાચો ભર્યો હતો. આ ધન રાજા તરફથી મળ્યું નહોતું, પણ તેના નિર્મળ હૃદય અને નિસ્વાર્થ પ્રેમના કારણે મળ્યું હતું. મંગલના જીવનમાં અચાનક મોટું પરિવર્તન આવ્યું. તે સોનાના સિક્કાઓનો ઉપયોગ કરીને તેણે એક નાનો વેપાર શરૂ કર્યો. તે હવે ગરીબ નહોતો. એનું ઘર અન્ન અને ધનથી ભરેલું હતું. એના બાળકો ખુશ હતા અને હસી રહ્યા હતા. મંગલ હવે એક સમૃદ્ધ અને સન્માનિત બ્રાહ્મણ બની ગયો હતો. પણ સૌથી મોટું પરિવર્તન તેના હૃદયમાં આવ્યું હતું. તે હવે ધનને જીવનનું અંતિમ લક્ષ્ય માનતો નહોતો. તે સમજી ગયો હતો કે સાચો પ્રેમ, સ્વાભિમાન અને નિર્મળતા એ જ જીવનની સાચી સંપત્તિ છે. તેણે રાજા વિક્રમનો ફરીથી આભાર માનવા માટે રાજમહેલ જવાનો નિર્ણય કર્યો. રાજમહેલ પહોંચીને તેણે રાજા વિક્રમને નમન કર્યું કે મહારાજ, આપે મને ફક્ત ધન જ નહીં, પણ જીવનનો સાચો અર્થ સમજાવ્યો છે. આપે મારી કસોટી લઈને મને મારા સ્વાભિમાનનું મહત્વ સમજાવ્યું. આપની દયા અને જ્ઞાનથી હું અને મારો પરિવાર આ ગરીબીમાંથી કાયમ માટે બહાર આવી શક્યા છીએ. રાજા વિક્રમે હસીને કહ્યું કે બ્રાહ્મણ, મેં તો ફક્ત તારી અંદર રહેલી શક્તિને જ બહાર લાવવાનો પ્રયાસ કર્યો છે. તારી પાસે જે ધન છે તે કોઈ રાજાએ આપેલું નથી, પણ તારા પોતાના નિર્મળ હૃદયની કમાણી છે. સંઘર્ષ અને સ્વાભિમાનથી મળેલી સફળતાનું મૂલ્ય વધુ હોય છે, કારણ કે તે ફક્ત ગરીબી જ નહીં, પણ અંદરના અંધકારને પણ દૂર કરે છે. મંગલનું હૃદય રાજાના આ શબ્દોથી ભરાઈ ગયું. તેને સમજાયું કે રાજાએ તેને તરત જ ધન કેમ નહોતું આપ્યું. જો તે તરત જ ધન આપત તો કદાચ તે ધનનો સદુપયોગ કરી શકત નહીં. તે કળશ ફક્ત સોનાનો કળશ નહોતો, પણ વિશ્વાસ, ધીરજ અને એક નિર્મળતાનું પ્રતીક હતો.